નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, જેની લાંબા સમયથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગતનો જે ઓગણીસમો હપ્તો છે તેને લગતી મહત્વની અપડેટ સામે આવી છે. તો ઓગણીસમા હપ્તા માટે ખેડૂતો ઘણા લાંબા સમયથી જે રાહ જોઈ રહ્યા છે તેનો આખરે અંત આવવા જઈ રહ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના ઓગણીસમા હપ્તાને લઈને તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈએ. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ ઓગણીસમા હપ્તાની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં નાના અને શ્રીમંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજારની સહાયની રકમ આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં સીધા તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. ઓગણીસમો હપ્તો હવે ક્યારે આવશે? તો ઓગણીસમો હપ્તો માટે જાહેરાત કરવામાં આવી આવી છે, જે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રિલીઝ થવાની શક્યતા રહેલી છે. કયા ખેડૂતોને યોજનાનો લાભ નથી મળતો? તો દરેક ખેડૂતને યોજનાનો લાભ મળતો નથી. આ યોજનામાંથી કોને બાકાત રાખવામાં આવ્યા છે તે જોઈએ તો કરદાતાઓ, જો ખેડૂત પરિવારના કોઈ પણ સભ્ય પતિ, પત્ની અને સગીર બાળકો સહિત આવકવેરો જમા કરાવતા હોય તો તેમને આ લાભ મળવાપાત્ર રહેશે નહીં. ખેતીલાયક જમીન વિનાના ખેડૂતો, જેમની પાસે પોતાના નામે ખેતીલાયક જમીન નથી, એક જ પરિવારમાં કોઈ બે લાભાર્થી હોય તો તેમને લાભ મળશે નહીં. જીવનસાથીમાંથી માત્ર એક જ યોજનાનો લાભ મેળવી શકશે. સરકારી નોકરી કરતા ખેડૂતો, સરકારી કર્મચારી ખેડૂતોને યોજનાનો લાભ આપવામાં આવતો નથી. ડોક્ટરો, એન્જિનિયર, વકીલો, સીએ જેવા પ્રોફેશનલ આ યોજનામાંથી બાકાત રાખવામાં આવ્યા છે. પેન્શન ધારકો ખેડૂતો કે જેઓ વાર્ષિક રૂપિયા દસ હજાર કે તેથી વધુ પેન્શન મેળવે છે તેમને પણ આ લાભ મળવાપાત્ર રહેતો નથી. જો આ યોજનાનો લાભ અન્યાયી રીતે લેવામાં આવે તો શું કરવાનું રહેશે? તો જો કોઈ ખેડૂત આ યોજનાનો અન્યાયી રીતે લાભ લઈ રહ્યા છે તો તે સ્વેચ્છાએ તેને સમર્પણ કરવાની પ્રક્રિયા કરી શકે છે, જે પીએમ કિસાન વેબસાઇટ પર જઈને પીએમ કિસાન લાભોની સ્વૈચ્છિક શરણાગતિ ટેબ પર ક્લિક કરીને તમારો રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી અને ઓટીપી મેળવવાનું રહેશે. ઓટીપી દાખલ કરી જેના પછી તમે પ્રાપ્ત થયેલા તમામ હપ્તાઓની વિગતો જોઈ શકશો. તો હવે શું તમે તમારો પીએમ કિસાન લાભ સોંપવા માંગો છો? તો હા પર ક્લિક કરવાનું રહેશે અને ઓટીપી દાખલ કરવાનો રહેશે. આ પછી તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર બંધ થઈ જશે. યોજનાની જે પારદર્શિકતા અને ઉદ્દેશ્યો છે તે પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને તેમની આર્થિક જરૂરિયાતોમાં મદદ કરવાનો છે. સરકાર તેને પારદર્શક અને અસરકારક રીતે લાગુ કરવા માટે સતત પ્રયાસો કરી રહી છે. આ યોજના ખેડૂતોને આર્થિક સહાય તેમજ ખાદ્ય સુરક્ષાને મજબૂત કરવામાં મદદરૂપ છે. તો આ યોજના માટેનો જે ઓગણીસમો હપ્તો છે તે ફેબ્રુઆરી મહિનામાં રિલીઝ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.